આજથી નવરાત્રી મહોત્સવની શરૂઆત થઈ છે. શહેરના માતાજીના શક્તિના મંદિરોમાં નવરાત્રી પર્વ નિમિત્તે વહેલી સવારથી જ ઘટ સ્થાપના સાથે શૃંગાર, પૂજા અને મહાઆરતીના કાર્યક્રમો યોજાયા હતા. નવ દિવસ સતત માતાજીના ભક્તો આરાધના કરશે તો સવારે મંગળ આરતી, પૂજા, હોમ અને જાપ ચાલશે. ત્યારબાદ રાત્રે ભક્તો ગરબે ઘૂમશે. આજથી મા શક્તિના આરાધનાના પર્વ નવરાત્રીનો પ્રારંભ સાથે આજથી માતાજીના મંદિરોમાં કાર્યક્રમોની ધૂમ મચી છે. આ અંગેના પ્રાચીન અંબિકા નિકેતન માતાના મંદિરના સંચાલકે જણાવ્યું હતું કે મંદિરમાં સવારે આરતી થવા પામી હતી તો દશેરાની આરતી સવારે છ વાગે થશે. બાકીના દિવસો દરમિયાન સવારની આરતી સાડા છ વાગે થશે. સાંજે સાત કલાકે આરતી, જ્યારે બાકીના દિવસે આરતી રાત્રે આઠ વાગે થશે. તો માતાજીનો નવચંડી યજ્ઞ પણ થશે. દશેરાના દિવસે રથયાત્રા પણ નીકળશે. આ પ્રસંગે વહેલી સવારે ગરબાની સ્થાપના પણ કરાશે. ત્યારબાદ માતાજીને વિશિષ્ટ શૃંગાર, આરતી અને પૂજાના કાર્યક્રમો યોજાશે. તેની સાથે રોજ રાત્રે નવથી બાર વાગ્યા સુધી ગરબા રમાશે. સુરતમાં માતાજીના મંદિરમાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને માના દર્શન કરી જીવનધન્ય બનાવ્યું છે.
અંબિકા નિકેતનના ટ્રસ્ટી ચંદ્રિકાબેન મકવાણા અને માતાજીને આજે શરદી નવરાત્ર હોવાથી આજે પહેલું નોરતું છે. માના નવ નવરાત્ર એટલે માના નવ સ્વરૂપ હોય છે અને ભક્તો માના દર્શન કરવા માટે આવે છે. ભક્તો માતાજી પાસે માને કે મારું આરોગ્ય સારું રાખજે, રિદ્ધિ સિદ્ધિ આપજે, અમારા બાળકોનું પણ સારા સંસ્કાર પડે એ માટે પ્રાર્થના કરે છે. અને ઘરે જઈ માતાજી શરદી નવ શરદ નવરાત્ર હોવાથી અનુષ્ઠાન કરે છે. ઘણા જળ વિના હો કરે છે, ઘણા ફરાળ ખાઈને કરે છે. માની જેવી એ લોકોને પ્રેરણા મળે એ રીતે ઉપવાસ કરે છે. ઘણા હિન્દીવાસીઓ તો એવી માન્યતા રાખે છે કે ગબડતા ગબડતા કર કરતા હો પ્રાર્થના કરવા માને ચરણે આવે છે. અહીંયા આસો નવરાત્ર નવ દિવસની આરાધના કરી આઠમને દિવસે અમારે માતાજીનો છપ્પન ભોગનો ભોગ લાગે છે. ત્યારબાદ નવમને દિવસે નવચંડી યજ્ઞ થાય છે. અમારે વર્ષોથી આજે પચાસ સાઠ વર્ષોથી નવરાત્રિમાં નવમનો જ હોમ કરવામાં આવે છે. ભારતી મૈયા હતા ત્યારથી જ આ નવમનો યજ્ઞ કરે કે કેમ કે નવ દિવસના નવ નવરાત્ર એટલે નવચંડી કહેવામાં આવે છે. એટલે નવરાત્રમાં અમારે નવચંડીનો યજ્ઞ નવમે દિવસે કરવામાં આવે છે. માતાજી સબનું આરોગ્ય સારું રાખે, રિદ્ધિ સિદ્ધિ આપે. અમે માતાજી તરફથી પ્રાર્થના કરીએ કે મા, તારા ભક્તોને રિદ્ધિ સિદ્ધિ આપજે, આરોગ્ય સારું રાખજે, ગમે તેવા કપરા સંજોગમાં એ હિંમત દેખાવી તારા ભક્તો આગળ વધે ને તારા શરણે દર્શન કરવા આવે. જય માતાજી.
કોરોનાની મહામારીને ધ્યાને લઈ આ વર્ષે રાત્રે બાર પહેલા શેરી ગરબા પૂર્ણ કરવા પોલીસે અપીલ કરી છે, તો ખાનગી આયોજકોનું બંધ રાખવામાં આવ્યા છે. અધર કુર્સી સાથે પ્રકાશવાળા.